ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ છે. જો અત્યારમાં આપણે આવી ગયા છે કારખાને, ટ્રેક્ટર આપણું ભરાય છે, અંદરની સાઈડ ભરાય છે. ટ્રેક્ટર જો અંદર પીડ્યું છે, દેખાય જેવું તેવું અંધારું છે અંદર. તો ટ્રેક્ટર ભરાય છે, ભરાય એટલે નીકળી વાંકાને. જો આવા ક્યારેક ક્યારેક આવા બોરાય ભરવાના હોય ટ્રેક્ટરમાં. આ મોટા મોટા બોરા છે, એક એક ટનના. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. આપણી ચેનલમાં રોજે રોજ બ્લોગ અપલોડ થાય, તો ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. અહીંયા જ છે હાઈવે, જો આ હાઈવે છે. જો ફેરો ભરીને નીકળી ગયા છે, ફેરો ભરાઈ ગયો છે. હવે જો આ ચીઠી લઈને પછી નીકળી, ચીઠી લેવાની છે જે ઓફિસે ગયા. હવે ટ્રેક્ટર લઈને ચીઠી બનાવી, હવે નીકળ્યા. આ જો પેટ્રોલ પંપ છે અહીંયા. કેમ આવેલું છે બાકી? કૂદકા મારે છે ને, કૂદકા મારે જાય અત્યારમાં. જો 6 ટન ભીરું ભાઈ, કૂદકા જ મારે ને, કૂદકા મારે હો. જો 6 ટન ભીરું એટલે કૂદકા મારે. આ છે દશામાનું મંદિર. આ દુકાનો નવી બીની, નકા અહીંયા પેલા કાંઈ હતું નહીં, હવે બીની છે આ દુકાન. આ એક કારખાનું બીનું છે. ખાલી કરીને નીકળી ગયા. આજ તો ખાલી લઈને આયલા જાય. જો આજ તો કાંઈ ભીરું નથી, ખાલી છે ટ્રેક્ટર. જો ખાલી કરીને નીકળી ગયા હે. તો કારખાને પગી ગયા હે. જો ટ્રેક્ટર અહીં રાખી દીધું છે. જો આ આપણે માલ છૂટો હારવાનો છે, અત્યારે આ ભરવાનો. ટ્રેક્ટર લગાડી દીધું, મજૂર ગયા જમવા. જો ફેરો જો હવે ભરીને નીકળો. હવે અત્યારે 3 વાગી ગયા, 3 વાગ્યા નીકળો હવે. વાંકાનેર જઈને ખાલી કરીને પાછા ઘરે.
રસ્તો જો ને બહુ ખરાબ છે, ટ્રેક્ટર આમાં હરખું હાલે નહીં કાંઈ. રોદે રોદા હે. ઠીકડા માર્યા પણ ઠીકડામાં ટ્રેક્ટર હરખું હાલે નહીં. ગાડીઓ વાળા ન નડે, ટ્રેક્ટરમાં બહુ નડે. લુણસરિયાથી આગળ તો બહુ જ ખરાબ થઈ ગયો. જો આ રસ્તો કેવો રસ્તો હે, એવી હે ને રોદે આ પૂરેલા હે, પણ ટ્રેક્ટરમાં તો વધારે જ રોદા આવે. ઓમ રોદા પૂરેલા પણ જો ટ્રેક્ટર તો ઠેકા ઠેક કરે. સામે જો કારખાનું હે, ઈંટું બને હે, પ્રેસ 4-5 પ્રેસ મેકેલા. તો જો ટ્રેક્ટર અત્યારે મારે ખાલી કરવું પડ્યું. જો હાથ પગ ધોયા, હવે જઈશું ઘરે. ટ્રેક્ટર ખાલી થઈ ગયું છે. આજ તો મારે કરવું પડ્યું ટ્રેક્ટર ખાલી. મજૂર આજે નહીં વહી ગયા છે અને થોડાક હતા એ કામમાં છે. જો ટ્રેક્ટર થોડું થોડું થઈ ગયું છે. હવે નીકળી ઘરે, ઘરે જઈને મળીએ. આમાં કાંઈક દાંતે હે, હવે શું દાંતે લાઈનું જેવું છે ને અંદર વાયર છે. હવે શું હોય ખબર પડતી નથી. લગભગ તો ઓલા મોટા તાર જેવું છે, એટલે તાર હોય તો હોય મોટા, અંદર રેતી નાખી દાંતે હે. મોટા મોટા હે ફીંડલા, શું હોય એ તો નથી ખબર આપણને. કામ હાલે હે. કેટલા પીડા હે આમ જો. પાણીપુરી ખાવા ઊભા રહી ગયા હતા, પાણીપુરી ખાઈ લીધી છે. હવે જો માવો બનાવું, હાલો કોઈને માવો ખાવો હોય તો અને પાણીપુરી ખાવી હોય તો હાલો, એ અહીંયા ઊભો હોઉં લુણસરિયા વાળી ફાટકે. હવે જો નીકળી ફેર આવી ગયો મીણા પતંગ સગાવા. ફેર આવી ગયો છે ને. બાકી જીરું લીલું સમ દેખાય, જીરું એટલે જીરું છે હો. બાકી મોખરાન કાંઠે હે જીરું, નર્મદાન પાણી અડી ગયેલું. તો આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ, જેથી તમને રોજ આવા વ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વ્લોગમાં. જય માતાજી બધાને, બાય.